વર્ણિવેશરમણીય દર્શનમ મંદાહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરો નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતોમા ષટ્ગમય તમસોમા જ્યોતિર્ગમય મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા દેવતાઓની પાસે ગીત વાદિંત્રનો ઘોષ અવશ્ય કરવો, ભગવાન વિષ્ણુની સન્મુખ શંખ વગાડવાનું સુફળ તથા બ્રહ્માજીના મંદિરમાં તથા લક્ષ્મીજીની સન્મુખ કયા વાદ્ય ન વગાડવા, આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો મત્સ્ય પુરાણમાં મત્સ્ય ભગવાન કહે છે કે ગીત વાદિંત્ર નિર્ઘોષમ દેવસ્યાગ્રે ચકારયેત, અર્થાત કે દેવતાઓની આગળ ગીત અને વાદિંત્ર આદિકનો ઘોષ અવશ્ય કરવો, કારણ કે ગીત છે, વાજિંત્ર છે ઇત્યાદિકનો ઘોષ કરવાથી આસુરી શક્તિઓ ત્યાંથી પલાયન થઈ જાય છે. અને એટલે માટે શાસ્ત્રોકારોએ દેવતાઓની સન્મુખ ગીત વાજિંત્રનો ઘોષ કરવાની આજ્ઞા આપેલી છે. સ્કંદ પુરાણમાં ભગવાન શંકરના પુત્ર કાર્તિક સ્વામી કહે છે કે યસ્તુ શંખ ધ્વનિમ કુર્યાત પૂજા કાલે વિશેષતઃ વિમુક્ત સર્વ પાપેન વિષ્ણુના સહ મોદતે. અર્થાત કે પૂજા કાળમાં જે પણ કોઈક ભગવદ ભક્ત શંખની ધ્વનિ કરે છે તે બધા પાપોથી મુક્ત થઈ ભગવાનના ધામમાં જઈ ભગવાન વિષ્ણુ સાથે આનંદિત થાય છે. ઠાકોરજીની પૂજા થતી હોય અથવા તો આરતી થતી હોય તે સમયે જે પણ કોઈક ભગવત ભક્ત ઠાકોરજીની સન્મુખ શંખ વગાડે છે, શંખનો ઘોષ કરે છે, એ બધા જ પાપોથી મુક્ત થઈ જાય છે અને દેહાંતે એ ભગવાનના ધામમાં જઈ ભગવાનની સાથે આનંદિત થાય છે. પરંતુ એમાં પણ એક વાતનું ધ્યાન રાખવાનું છે. સૂર્યનું મંદિર હોય ને તો સૂર્યના મંદિરમાં ક્યારેય પણ શંખનો ધ્વનિ કરવાનો નથી. સૂર્યદેવનો શંખથી અભિષેક પણ કરવાનો નથી, કારણ કે શાસ્ત્રોકારોએ સૂર્યદેવના મંદિરમાં શંખ વગાડવાની મનાઈ કરેલી છે તથા સૂર્યદેવનો શંખથી અભિષેક કરવાની પણ મનાઈ કરેલી છે. તે જ પ્રમાણે ભગવાન શંકરના મંદિરમાં તમે શંખ વગાડી શકો, પરંતુ શંખથી ભગવાન શંકરનો અભિષેક ક્યારેય પણ કરવો નહીં. આ પ્રમાણેની આજ્ઞા શાસ્ત્રોકારોએ આપેલી જોવા મળે છે. તે જ પ્રમાણે મત્સ્ય પુરાણમાં મત્સ્ય ભગવાન કહે છે કે વિરંચેશ્ચ ગૃહે ધક્કામ ઘંટામ લક્ષ્મીમ ગૃહે ત્યજેત. અર્થાત કે બ્રહ્માજીના મંદિરમાં ડમરુનો નાદ ક્યારેય પણ કરવો નહીં અને લક્ષ્મીજીના મંદિરમાં ક્યારેય પણ ઘંટ વગાડવો જોઈએ નહીં. લક્ષ્મીનારાયણ દેવ સાથે બિરાજમાન હોય તો ઘંટ છે, ઝાલર છે ઇત્યાદિ વગાડવામાં દોષ નથી, પરંતુ એકાકી લક્ષ્મીજીનું મંદિર હોય તો એ મંદિરમાં ક્યારેય પણ ઘંટ વગાડવાનો નથી. અને બ્રહ્માજીનું મંદિર હોય તો બ્રહ્માજીના મંદિરમાં ક્યારેય પણ ડમરૂનો નાદ કરવાનો નથી. આ પ્રમાણેની આજ્ઞા મત્સ્ય ભગવાને અહીં મત્સ્ય પુરાણની અંદર આપેલી છે. તો બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. વિષ્ણુ ભગવાનની સન્મુખ શંખનો ધ્વનિ અવશ્ય કરે, કારણ કે શંખનો ધ્વનિ કરનારો એ દેહાંતે ભગવાનના ધામમાં જાય છે અને ભગવાનની સાથે આનંદિત થાય છે. તે જ પ્રમાણે લક્ષ્મીજીના મંદિરની અંદર ક્યારેય ઘંટ નથી વગાડવાનો, લક્ષ્મીજીના મંદિરમાં શંખ વગાડી શકાય. બ્રહ્માજીના મંદિરની અંદર ડમરૂનો નાદ નથી કરવાનો, પરંતુ એ સિવાય શંખ છે, ઘંટ છે, ઝાલર છે એ વગાડી શકાય છે. સૂર્યદેવના મંદિરની અંદર ક્યારેય પણ શંખ વગાડવાનો નથી તથા સૂર્યદેવનો શંખથી અભિષેક કરવાનો નથી. એ જ પ્રમાણે ભગવાન શંકરના મંદિરમાં શંખ વગાડી શકાય, પરંતુ શંખથી રુદ્રોનો અભિષેક ક્યારેય પણ કરવાનો નથી. આ પ્રમાણેનો નિર્ણય શાસ્ત્રોકારોએ કરેલો છે. અને બધા જ લોકો આ વાત જે છે એ આત્મસાત કરી રાખે. શાસ્ત્રોકારોએ જે પ્રમાણે કહ્યું છે તે જ પ્રમાણે કરવું, જેનો નિષેધ કરેલો છે એ કાર્ય ક્યારેય પણ કરવાનું નથી. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.